રાજકોટ શહેર પોલીસ રાજકોટ સિટીમાં નવ વર્ષની ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય એના માટે પ્રતિબદ્ધ છે માનનીય સીપી સર અને એડિશનલ સીપી સરના માર્ગદર્શન હેઠળ શાંતિપૂર્ણ રીતે નવ વર્ષની ઉજવણી થાય એના માટેની તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે એના માટે વિવિધ પ્રકારની ટીમો નો ગઠન કરવામાં આવ્યો છે ટીમોને બ્રેથ એનાલાઇઝર એનડી પીએસ અને તમામ સામગ્રી ઉપલબ્ધ કરી દેવામાં આવી છે અને શહેરના એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ્સ ઉપર સઘન ચેકિંગ કરવામાં આવી રહી છે અને એમને તમામને સૂચના આપવામાં આવી છે કે વધુમાં વધુ ડ્રીંક એન્ડ ડ્રાઈવના કેસીસ અને હથિયારના સાથે ફરવાવાળા માણસો ઉપર જીપીએક એકસો ના કેસીસ અને બીજા એનડીપીએસના કેસીસ વધુમાં વધુ થાય એના માટે તમામ ટીમોને સૂચના કરી દેવામાં આવી છે અને રાજકોટ શહેર પોલીસ શાંતિપૂર્ણ રીતે નવા વર્ષની ઉજવણી માટે સંપૂર્ણ રીતે તૈયાર છે

તમામ પોલીસ સ્ટેશનોને આપી દેવામાં આવી છે અને તો એક પણ નિયમોમાં નિયમોમાં કોઈ પણ પ્રકારની છૂટછાટ આપવામાં આવશે નહીં પોલીસને જ્યાં પણ માહિતી મળશે કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર રીતે પાર્ટીનો પાર્ટી યોજાઈ રહી છે તો ત્યાં પોલીસ દ્વારા રેડ કરવામાં આવશે અને કાર્યવાહી કરવામાં આવશે સોરી હા મહિલાઓને સુરક્ષાનો મહિલાની સુરક્ષા સાથે કોઈ પણ પ્રકારનો કોમ્પ્રોમાઇઝ ના થાય એના માટે સી ટીમ ને પણ સૂચના કરવામાં આવી છે અને સી ટીમ દ્વારા પેટ્રોલિંગ રાખવામાં આવશે